Rajkot માં અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ, મહિલા સંઘ, યુવા પાંખ દ્વારા સત્તરમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ સ્થિત આવેલા આશાપુરા ફાર્મ ખાતે સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર જેટલા નવયુગલો લગ્નના બંધનમાં બંધાયા હતા. સમૂહલગ્નમાં વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે દીકરીઓને કરિયાવરમાં સોના ચાંદીના દાગીના સહિતની તમામ ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ નવદંપતીઓને આશીર્વાદ પણ આપ્યા હતા.
અમે છેલ્લા Rajkot માં સત્તર વર્ષથી આયોજન કરીએ છીએ સમૂહલગ્નનું. આમ તો સમગ્ર Gujarat ની અંદર સોળ જિલ્લામાં આયોજન કરીએ છીએ અને રાજપૂત સમાજના રીત રિવાજ અને સંસ્કાર અને સંસ્કૃતિ મુજબ અમારે લગ્ન રાતના જ હોય છે, એટલે રાતના સમયે અમે રાખીએ છીએ. આ વખતે અમે એક યુવા પાંખનો એટલે યુવાનોનો ટેસ્ટ લીધો કે આ વખતે તમામ જવાબદારી તમને આપી છે, તો યુવાનોએ આ જવાબદારી સંભાળી છે. અખિલ Gujarat રાજપૂત યુવાની યુવા પાંખ આ વર્ષે બનાવી છે. જે અમારો ટાર્ગેટ છે કે સોળ જિલ્લામાં પચાસ હજાર યુવાનો કાર્યકર અને એક લાખ યુવાનોનું સંમેલન થાય અને સમાજની વધારે જાગૃતિ અને ક્રાંતિ આવે. સમૂહ સિવાય વિવિધ પ્રવૃત્તિઓ કરી છે કે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ અમેરિકા, લંડન, ગાંધીનગર, દ્વારકા, હમણાં જયપુરમાં કોન્ફરન્સ છે, ઓલ વર્લ્ડની બિઝનેસ કોન્ફરન્સ છે તે જયપુર ખાતે માર્ચ મહિનામાં સોળ અને સત્તર તારીખે. સમૂહ લગ્નમાં અમે દર વખતે દીકરીઓને ભેટ સોગાદ એક લાખ રૂપિયાથી ઉપરની આપીએ છીએ અને ખૂબ જ પ્રોત્સાહન મળે છે અને સમાજમાં એક શક્તિ અને સંપત્તિનો સદુપયોગ થાય અને એમની બચત થાય. આવનાર પેઢીને પણ એને અમને વિચારો મળે કે ભાઈ આ સમૂહ લગ્નથી જ સમૂહ યજ્ઞ છે અને સમાજ કરાવે તેની વચ્ચે જોડાવવું જોઈએ, એવી અમે માતા પિતાને અપીલ કરીએ છીએ. અને વધુમાં વધુ સંખ્યા થાય તો અમારી તૈયારી છે, ગમે તેટલી સંખ્યા થાય, એકાવન, એકસો એક, પાંચસો, તો પણ અમારી તૈયારી હોય છે કાયમ માટે.